Welcome to Chetu's Kitchen. તો આજે આપણે અળદની દાળતડકા બનાવશું. તો એના માટે આપણે અહીંયા અળદની દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે. આવી રીતે મેશ કરીએ તો મેશ થઈ જાય એવી આપણી દાળ સરસ બફાઈ ગઈ છે અને હવે આપણે આનો તડકો લગાવવાનો છે, એટલે કે એનો વઘાર કરવાનો છે. તો મસ્ત એવી ટેસ્ટી આપણે અડદની દાળ બનાવશું. અડદની દાળ તો આપણે ઘણીવાર બનાવેલી છે અને અલગ અલગ ટેસ્ટ બનાવીએ તો બધાને ખાવાની પણ ખૂબ મજા આવે છે. આપણી ચેનલ ઉપર તમે આપણી ચેનલ ઉપર પણ તમને અલગ અલગ ટેસ્ટની દાળ મળી જશે. આજે પણ કંઈક અલગ જ ટેસ્ટમાં બનાવશું. તો એના માટે અહીંયા આપણે એક મોટું ટમેટું સુધારી લીધું છે. અહીંયા એક મીઠા લીમડાની દાળ લઈ લીધી છે, એટલે કે એક મીઠા લીમડાની ડાળખી લીધી છે. અને અહીંયા એક લાલ મરચું અને એક લીલું મરચું, લીલા ધાણા અને દસથી બાર કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો લઈ અને દરદરી આપણે પેસ્ટ તૈયાર કરી છે. મીઠું બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી દાળનો તડકો લગાવશું. બેથી ત્રણ ચમચી જેટલો આપણે તેલ ઉમેરશું. એક ચમચી જેટલો આપણે ઘી ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આપણે પેસ્ટ તૈયાર કરેલી એનો સાતડી લેશું. આપણે ટમેટાને પણ સાતડી લેવાનું છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. મસાલો ઉમેરી ગેસ આપણે ધીમો કરી અને મસાલાને સરસ સાતડી લેવાનો છે. બળી ન જાય એનું આપણે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતડાઈ ગયો છે. તો આપણે જે દાળ બાફેલી અહીંયા ઉમેરી દઈશું.
અહીંયા તમારે દાળ જેટલી આછી ઘાટી જે ઘરમાં જેવી રીતે ફાવતી હોય એ પ્રમાણે પાણી અહીંયા ઉમેરવાનું. હું અહીંયા જે અહીંયા હજી એક વાટકી જેટલું પાણી ઉમેરી અને સરસ ઉકળવા દેશું અને જરૂરિયાત મુજબ મીઠું ઉમેરી દઈશ, કારણ કે બાફવામાં આપણે મીઠું ઉમેરેલું છે. એક વાટકી જેટલું પાણી ઉમેરી સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. જેટલું ઘટે છે એટલું આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે આને ઉકળવા દેશું. હવે આપણે એને એકદમ સરસ ઉકળવા દેવાની છે, એટલે કે આપણે જે વઘાર કરેલો એનો ટેસ્ટ આપણી દાળ સાથે બેસી જાય. તો સરસ આપણે આને ઉકળવા દેશું. તો અહીંયા આપણી મસ્ત એવી દાળ ઉકળી ગઈ છે અને એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો મારા પરિવારની અંદર આવી રીતે દાળ ફાવે છે એટલે હું આવી રીતે બનાવું છું અને દર વખતે કંઈક અલગ અલગ નવો જ ટેસ્ટ બનાવવું એટલે નવા નવા ટેસ્ટમાં અડદની દાળ ખાવાની ખૂબ મજા આવે છે. એકને ટેસ્ટ ખાઈ અને મજા ન આવે અને દર વખતે છોકરાઓને એમ થાય કે આવું દર શનિવારે અડદની દાળ વળી શું ખાવાની, અને કંઈક અલગ સ્વાદ બનાવીએ તો બધાને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે. તો સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી અડદની દાળ તડકા. ઉપરથી લીલા ધાણાથી આપણે દાળ ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.